ઓસ્ટ્રેલિયાના વર્ક વિઝાના બહાને ટૂર સંચાલકે રૂપિયા ચોવીસ લાખની છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે મળતી માહિતી મુજબ કતારગામ રોડ પર રહેતા યુવકે પાલ આરટીઓની સામે મારવેલા બિઝનેસ હબમાં માં આવેલી ગૌતમી ઇમિગ્રેશન ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સના સંચાલક વિદેશના વર્ક વિઝા પ્રમોદ કુમાર યાદવ રામકુમાર હાજર હતા તેમણે વર્ક વિઝા માટે રૂપિયા પંદર લાખનો ખર્ચ થવાનું કહ્યું હતું જ્યારે વધુ વિગત માટે ઓફિસમાં અંજલિ શાહ નો સંપર્ક કરવાનું કહ્યું હતું અંજલિ શાહે વર્ક વિઝા વિશે સમજાવતા બંને મિત્રોએ પૈસા આપવાની તૈયારી બતાવી હતી બાદમાં યુવકે વર્ક વિઝા માટે રૂપિયા આઠ લાખ આ ટોળકીને આપી દીધા હતા જ્યારે ધવલે પણ રૂપિયા પંદર લાખ આપી દીધા હતા આ નાણાં અંગેનો કરાર પણ કરીને નોટરી કરી આપી હતી જ્યારે યુવકે ઓનલાઈન ઓસ્ટ્રેલિયાના વર્ક વિઝા અંગે તપાસ કરતા તેમની ફાઇલ ખુલતી ન હતી જેથી શંકા જતા યુવક અને તેના મિત્ર ઇમિગ્રેશનની ઓફિસ પર જતા ઓફિસને તાળું માર્યું હતું જ્યારે તેમના મોબાઈલ ફોન પણ બંધ હતા તપાસ કરતા ટોર્કી અને અંજલી શાહનો સંપર્ક કર્યો હતો આખરે યુવકે અડાજણ પોલીસ મથકમાં ગૌતમ ઇમિગ્રેશનના સંચાલક પ્રમોદ રામકુમાર અને અંજલી શાહ વિરુદ્ધ રૂપિયા ચોવીસ લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી હતી